અશુભનું પણ વરણ છે. જ્યાં સમત્વ પ્રગટી ગયું હોય એને સંત કહેવાય. અને એવું સમત્વ તમારે જોવું હોય, વિશુદ્ધ તત્વ જોવું હોય તો એ શિવમાં દેખાય છે. સર્વનો સ્વીકાર. અને ગમે તેવું તત્વ નેગેટિવ આવ્યું હોય સાહેબ, એની અસર જેના ઉપર ના થાય એનું નામ સંત થાય. નેગેટિવ ગમે તેટલું હોય ને ગમે તેવું, છતાંય શિવને ક્યાં કઈ થાય છે? આપણે તો આગુ પાછું કંઈક થાય તો આ બધું બોલી જાય. સંત છે. અને સંતે સાહેબ હિતકારી વચનો કીધા, બસ સરસ, પણ હવે આગળ કોઈ કહેવાનું રાખશો નહીં. આગળ પાછા ભગવાન વિષ્ણુની પાસે, અને શિવની પ્રેરણાથી ભગવાન વિષ્ણુએ સાહેબ શિવ માયાનો પ્રયોગ કરીને આખી રચના કરી અને આ કામ વિજેતાને પરણવાના કોળ જાગ્યા સાહેબ. બોલો, અને રૂપ માંગ્યા, રૂપ પણ હિત થાય એવું રૂપ દેજો એમ કીધું. આ આ કથામાં એક નવું સૂત્ર મળે છે કે ભગવાનની પાસે માંગવું સાહેબ, પણ ભગવાન પાસે માંગતી વખતે એટલું કહેવું કે મારું હિત થાય એવું કરો. હવે એને જોવાનું ને પછી તો આપણે તો સાહેબ અહીંયા જઈને કહી દીધું માગીએ, પણ સાથે આ સૂત્ર મૂક્યું કે હું માગું છું પણ આમાં મારું હિત થાય એવું હોય એવું દો. માગું તો ઘણું બધું. અને ભગવાને જોયું કે નારદ, તમારું હિત બીજાના હાથમાં હાથ આપો એમાં છે નહીં, મારા હાથમાં હાથ રહે બરાબર છે. અને આપ સૌ આ કથા જાણો. નારદજીને પછી જે પ્રમાણેનું રૂપ અપાયું, ભગવાન શંકરના ગણો ઘણા એમ કહે કે નારદજીને જયમાળા ના પહેરાવી પેલી વિશ્વમોહિનીએ શ્રીમતીએ, એનું કારણ એ છે સાહેબ આ સંતનો મહિમા છે, માયા સંતની સામે જોઈ પણ ના શકે. હાર પહેરાવાની વાત તો દૂર રહી. આ તો લીલા છે ભગવાનની સાહેબ. મને તમને સમજાવવા માટે કે સાવધાની થોડીક ટળે તો દુર્ઘટના જીવનમાં ઊભી થઈ જાય. એટલે સાધક જે છે એને સતત સાવધાની રાખવી સાહેબ. એકાદું કાણું જો પડી ગયું તો રાક્ષસ બનાવી દેવા માટે પૂરતું છે. અને શંકરના ગણોએ સાહેબ નારદજીને કીધું કે તમારું, શંકરના ગણોને શ્રાપ નારદજીએ દીધો સાહેબ, તમારી વૃત્તિ, તમારું આ બધું દર્શન ને તમે રાક્ષસ થાઓ. અને પછી ઝપાટે ચડ્યા ભગવાન વિષ્ણુ સાહેબ. બાપુ આમે મળ્યા ત્યાં તો આ નીત નકરા પ્રશંસાના પુષ્પ મૂકતા નારદે સાહેબ આજે કાઢી ભજનવારી. ભજનવારીમાં સમજો છો? હા, ઘણા એમ કહે છે કે ભાઈ આ આ આ શબ્દોની અસર શું થાય, આ તમે સાંભળો એનાથી શું થાય? તો ખાલી એક વાર સાહેબ કોકને ગાળ દો, અસર થાય છે? એ નથી થતી કે આ શબ્દનો પ્રયોગ નથી? થાય છે કે નહીં અસર? સીધી થાય થાય. ગાળ જેટલી આમ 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 સાવધાનીથી સાંભળો છો એટલી કથા સાંભળો તો કામ થઈ જાય. અને ભગવાન વિષ્ણુની સામે, અને ભગવાન વિષ્ણુએ માથે ચડાયો શ્રાપ. જો હવે આના ઉપરથી એક કથા મળે, આમ તો સમય એટલો બધો છે નહીં, પણ આ કંઈક આવતું જાય સંતોની કૃપાથી કહેતું જવું જોઈએ. જીવનમાં એક વસ્તુ ધ્યાનમાં રાખવી, તમારી આજુબાજુમાં રહેલા લોકો નીત તમારા વખાણ જ કરે, નીત તમારી પ્રશંસા જ કરે, અને એમાંથી જ કોઈ એમાંથી જ કોઈ તમારા માટે આડું અવળું બોલે ને તો હસતા હસતા, સમજાણું? બોલો ને, આ જીવન જીવવાની રીતુ છે. અને તમે જોજો સાહેબ, આ વખાણ કરનારા આજુબાજુ વાળા જ હોય અને એ જ હોય ને.
પણ ભગવાન વિષ્ણુએ સાહેબ આ દર્શન બતાવ્યું કે નારદ રોજ મારી પ્રશંસા કરે છે સાહેબ, ચલો બરાબર, પણ આજ જ્યારે મને ગમે તેમ જે બોલે છે, આજ જે કંઈ મને આપે મારે સ્વીકાર કરવું પડશે. આ કથા શું કહે છે સાહેબ, તમે જુઓ તો ખરા કે તમારી આજુબાજુમાં રહેલા લોકો નીત તમારી પ્રશંસા કરતા હોય, નીત તમને પૂજતા હોય, પણ ક્યારેક સાહેબ એનું વર્તન બદલાય તો એ વર્તન બદલાય ત્યારે તમે વિચાર કરો કે આનું વર્તન બદલાણું છે, એમાં કદાચ એ નથી બદલાણો, પણ કોઈ પરિસ્થિતિએ આજ એને આ આ આ કહેવા માટે મજબૂર કર્યો. નારદ મારા વિશે આવું બોલે જ નહીં સાહેબ, પણ નારદ આજ બોલી રહ્યા છે, એમાં આજ નારદ નારદના રૂપમાં રહ્યા નથી સાહેબ. તમે જોજો ક્યારેક સાહેબ ક્યાંક ક્યાંક આવું બને છે સાહેબ. શાસ્ત્રો જે છે એનું શ્રવણ કરો, પછી જીવનમાં સાહેબ એનું અમલીકરણ કરશો તો જીવનમાં જીવવાનો આનંદ આવશે. આવું તમારા પારિવારિક જીવનમાં પણ બને છે, તમે જે સંસ્થાઓમાં હોય ત્યાં પણ બને છે, તમારા વેપાર ધંધામાં પણ બને છે. નિત તમારી પ્રશંસા કરનારો માણસ ક્યારેક તમારા વિશે ખોટું બોલે, ક્યાંક બીજું કંઈક બોલે સાહેબ, તો માઠું ના લગાડશો. સમજાય છે? માઠું ના લગાડશો બાપા, તપાસ કરો કે આને ઘરે આ ઝઘડો થયો લાગે છે. આવું હોય ઘરે થાય. હવે ઘરે બિચારો બોલી નથી શક્યો, અને તો બધા ગમે તેટલા ફાંકા મારે, બાકી ઘરે તો કોઈ નથી બોલી શકતું ભાઈ. એની કોઈ એવી પરિસ્થિતિ આવી સાહેબ, એ પરિસ્થિતિને લઈને આજ એનું એનું આ આ આ બદલાણું. ભગવાન વિષ્ણુએ સાહેબ આ દર્શન કર્યું, નારદ કોઈ દાડો મારા વિશે આવું બોલે નહીં, પણ આજ નારદ બોલે છે એનું કારણ એ છે કે આજ નારદ મારી જ માયાથી સાહેબ મોહિત થયા છે, આજ એને દેખાતું નથી સાહેબ. અને ભગવાન એને માથે ચડાવ્યું, કઈ વાંધો નહીં, આવા આ જીવનમાં અપનાવવા જેવું સૂત્ર છે, અપનાવો તો.
બોલો, તમે અહીંયા આગળ હું જે કહું છું એ કરશો ને? હા કે ના? હા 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 હા. તો પછી બીજી કથા પછી કેવી રીતે કરીશું? જો એક વસ્તુ કહું, તમે સાહેબ અહીંથી જે કંઈ કહેવાય એમાં તમારો હકારાત્મક સુર પુરાવો છે. હા તો પાડો જ છો તમે. હું એમ કહું તમને કે ભાઈ કોઈની નિંદા કરાય ના કરાય ને? તો તમે અહીં તો હા જ પાડો છો, ના કરાય. એ તો એમાં તો અમે માનીએ જ છીએ. તમે જે કહો છો એ અમે માનીએ છીએ કે નિંદા ના કરાય, પણ પાછી કરાય. ભગવાન વિષ્ણુની સામે સાહેબ નારદજી, પણ જ્યાં માયાનું આવરણ હટ્યું ને ત્યાં નારદને ભગવાનનું જે દર્શન થયું અને નારદજીએ ભગવાનના ચરણમાં પડીને કહ્યું, સાહેબ નન્ના સા ફૂલ હું મેં ચરણોં કી ધૂલ, નન્ના સા ફૂલ હું મેં ચરણોં કી.
ચરણોં કી ધૂલ
એ એ એ તું મારો બાપ છે, અમારાથી ભૂલું નહીં થાય, તારે બીજા કોનાથી થશે?
અવગુણ ચિત્ત ના ધરો
હે હરે, તારો બાળક
હમારે, અવગુણ ચિત્ત ના ધરો, ક્યોંકિ સમદર્શી હૈ નામ તિહારો, સમદર્શી હૈ નામ તિહારો, ચાહે તો પાર કરો હમારે, અવગુણ ચિત્ત ના ધરો.
વગુણ હે નામ નન્ના સા ફૂલ હું મેં ચરણોં કી ધૂલ. આ કથા એમ, મારી પાસે સમય નથી અને ઉપડું છે. આ કથા એમ કહે છે સાહેબ કે જીવનમાં ભૂલ થઈ જાય છે. આ જગતમાં એવો એક પણ વ્યક્તિ નથી કે એના હાથે ભૂલ ના થાય. ક્યારેક સાહેબ બાપની સામે ન બોલાય, પણ છતાંય ક્યારેક બાપની સામે પણ માણસ બોલી જાય. બોલી જાય કે નહીં? બોલો ને.
આ કથા એમ કહે છે સાહેબ કે ભૂલ તો થઈ જાય, પણ જ્યાં પાછી આંખ ઉઘડે ને તો હાથ જોડીને કહેવાય, બાપા. રામાયણમાં પણ આ સૂત્ર છે. લખનલાલજી સાહેબ બોલી ગયા હતા કે હું ભરતને કુવાડી દઈશ, પણ પછી એને એમ થયું છે કે હું આ જે કંઈ બોલ્યો સાહેબ એ મારા ઈશ્વરને ગમ્યું હશે કે નહીં. મારે તમને એ કહેવું છે કે તમારી ક્રિયા ક્યાંક આવેશમાં થઈ જાય, પણ બીજી ક્ષણે સાવધાન થઈ જાઓ કે આ મારી ક્રિયા ઈશ્વરને ગમી હશે કે નહીં. સાહેબ બોલી ગયો, માફ કરી દો હે પ્રભુ, તારું બાળક. નનાશા ફૂલ હું મેં,
चरणों की धूल
ફૂલ હું મેં.
नन्हा सा फूल हूँ, तेरे चरणों की धूल।
હે પ્રભુ, મારી બુદ્ધિ નષ્ટ થઈ અને હે પ્રભુ, મારા મુખમાંથી તમારા માટે આ દુર્વચનો મેં કાઢ્યા. હું દંડનો અધિકારી છું અને મેં ક્યાં સુધી કેટલી હદ હું ચૂકી ગયો, તમને શ્રાપ દઈ દીધો. દત્ત ઓ મેં તમને શ્રાપ આપ્યો. દત્ત સા પીતે નાથ વિતથમ કુરુતમ પ્રભો. હે પ્રભુ, હું હાથ જોડીને તમને કહું, મેં તમને શ્રાપ દઈ દીધો, પણ મારી તમને પ્રાર્થના છે કે મેં જે શ્રાપ દીધો એને મિથ્યા કરી નાખો. ભૂલ થયા પછી આવી હૃદય શુદ્ધિ થવી જોઈએ. હે અજ્ઞાનની ઓથે રહી કાંઈ દોષ
કૃત્યો મેં કર્યા,
બગડ્યો જન્મ મારો સુધાર સદ
મારો સુધારી સદબુદ્ધિ આપજો.
મેં મોટું પાપ કર્યું છે, મારાથી બહુ મોટું પાપ થઈ ગયું. મારા મુખમાં આ શબ્દો જ ન શોભે પ્રભુ. કેમ પ્રભુ આવું થયું? મારા મુખમાં તો શ્રીમન નારાયણ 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 હોય. મારાથી મોટું પાપ થઈ ગયું, હું નરકનો અધિકારી. ગંગાજી આપણા પાપને ધોવે છે, પણ જ્યારે સાહેબ પ્રભુની સામે સાહેબ આવી આર્તવાણી જ્યારે પોકારાઈ જાય અને હૃદય ભરાઈ જાય અને અશ્રુ વહી જાય, ત્યારે બધા પાપો નષ્ટ થઈ જાય છે.
ભલે છોરું કછોરું થાય પ્રભુજી, ભલે છોરું કછોરું થાય, પણ તું તો માવતર કહેવાય. મીઠી છાયા ના દેનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
ભગવાને નારદને કહ્યું, નારદ, તમને એવું લાગે છે કે તમે શ્રાપ આપ્યો, પણ તમે મને શ્રાપ કેવી રીતે આપી શકો? નારદ ભૂલી ગયા. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલ શક્તિ ધરસ્વધા. મારી કૃપા થાય તો રામ બોલી શકાય, મારી કૃપા હોય તો સાહેબ નારાયણ બોલી શકાય. એટલે હે નારદ, આ તમે જે કંઈ કર્યું છે ને એ મારી જ લીલા છે. હા સર, નારદ, કોઈ એમ માને કે હું પ્રયાસથી રામ બોલું, શક્ય નથી સાહેબ. રામની કૃપા વગર સાહેબ રામ ના બોલી શકાય.
જય
યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તં. મારી સુતેલી વાણીને જગાડનારા તમે છો ધ્રુવ. હે પ્રભુ, આ મારી વાણી સુતેલી એને જગાડી. સંજીવયત્યખિલ શક્તિ ધર સુધામ્ના અન્યાસ્તહસ્ત ચરણ શ્રવણ ત્વગાતીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય. ભૂલી ગયા નારદ, આ મારી તમારી બધી ઇન્દ્રિયો સાહેબ, જો એ ચૈતન્યની સાહેબ આપણા તરફની કૃપા ના હોય તો કેવું ચાલે? નારદ, આ તો મારી લીલા નારદ, શિવની ઈચ્છાથી આ બધું થયું છે. નારદ, તમે મને ગાળો આપી એ પણ શિવની ઈચ્છા. પણ નારદજીએ કીધું, પ્રભુ બધું જ બરાબર, તમે મારી ભૂલની સામે ન જોવો એ તમારી ઉદારતા છે, પણ હું તમારો દાસ છું, ત્યારે મને તમે બતાવો કે મેં પાપ કર્યું છે એ સો ટકા છે, આ પાપમાંથી બચવાનો મને ઉપાય કહો સાહેબ. ભગવાનના ચરણોમાં સાહેબ નારદજી પડ્યા છે. નારદને પશ્ચાતાપ થઈ રહ્યો છે. ભગવાન વિષ્ણુએ નારદને ઉઠાયા છે અને નારદની સામે ભગવાન વિષ્ણુ કહે છે, શૃણુ તાત પ્રવક્ષ્યામિ સુહિતમ તવ નિશ્ચયા.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તમે બધા ઉપવાસ કરો છો? ઉપવાસ કેટલા જણા ઉપવાસ કરો shravan મહિનામાં? સર સારું, એટલે હાવ નકોડા કરો છો? સર હા, એટલે મેં કીધું આમ જો તમે ઉપવાસ કરતા હોય ને ફરાર કરતા હોય, એક ટાઈમ કરતા હોય ને હારું હારું જમતા હોય, એમાં એક ટાઈમ તો અહીં જમો છો. હા, અને જે લોકો પ્રસાદ ના લે એના ભાગ ફૂટ્યા. ઘણા કથા પછી ઘેર જતા રહે, ક્યાંય પ્રસાદ નથી લેવો. એટલે આ પ્રસાદ, આ નૈવેદ્યનું દર્શન કરો, આને ખાશો તો ગમે તેવા પાપ હશે તો નાશ થશે. અહીં ના ખવાય કઈ નહીં, અહીંયા તો ઝાપટવાનું કરો. અહીં ફાવે એને અહીં કરવું, ના ફાવે તો અહીંયા કરવું. આપણે શું કહેવાય છે, સત્યનારાયણની કથાનો એકે અધ્યાય ના સાંભળે, પણ છેલ્લે મહત્વ શેનું આમ બહુ ગાયું? પ્રસાદ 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 લઈ પાવન થયા.
પૂર્યા મનના કો એક વાર સહુ બોલજો જય જય શ્રી રણ છોડ.
જય જય
સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય.
જય બોલો પ્રસાદ પ્રસાદ. અને એક વસ્તુ કહું સાહેબ, આ દુનિયામાં બધાય દાન છે, પણ અન્નદાનનું વિશેષ મહત્વ છે. અને એટલે જે જે દાતા હોય અન્નદાનમાં પોતાની સંપત્તિ આપી છે, એને વ્યાસગાદી ઉપરથી સાહેબ ત્રણ વાર ધન્ય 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 સાહેબ. મને કાલે નીકળ્યો પછી એક બે જણ મળ્યા, એમને કીધું બાપુ બધુંય બરાબર, પણ અમે આખે આખો જમણવાર આપી શકીએ એમ નથી. આખો જમણવાર તો ગોડ બેન, જોકે એટલામાં પૂરું આપણે જેટલું આપણે તો ટોકન જેવું લીધું છે. પછી મેં બાપુને પૂછ્યું, અમારે ક્યાં ગયા rameswar બાપુ, મેં કીધું બાપુ આપની અનુમતિ હોય તો ઘણાની આ વાત છે કે પ્રસાદ અમે આટલા દિવસથી લઈએ છીએ, પણ એ પ્રસાદમાં અમારે પણ યત્કિંચિત ક્યાંક બુંદ મૂકવું હોય તો તો મેં કીધું એને અવસર આપવો જોઈએ આપણે. અને એટલે જેને આમાં બુંદ મૂકવું હોય એને, જુઓ તેલ હનુમાનજીને ચડાવશો, તેલ તમે જઈને શિવાલયે ચડાવશો, તો આ જે છે ને સાહેબ એ આ જીવાલયમાં શિવ બેઠો છે, એને ચડાવવાનું છે. એટલે જેને સાહેબ અહીંયા આગળ આમ ફટાફટ બે જ મિનિટમાં મારે કથા આગળ જવું છે, દેવાની ઈચ્છા અંદરથી ઉપડી હોય તો આંગળી ઊંચી કરીને નખાય. તેલનો ડબ્બા સાહેબ જેમ દેવા હોય, આ હજુ હજુ તો દાડા કેટલા બાકી અને આટલા દાડાથી વપરાય છે એ તેલના ડબ્બાને આપણે જે હોય, પણ હું પચીસો રાખું, હવે જે હશે એ બીજું બધું ઉમેરજો. એમાં પચીસો નો એક ડબ્બો તેલનો છે, જેમ દેવાના હોય આંગળી ઊંચી કરવા માંડો સાહેબ, અને વધારે ડબ્બા લેવા નથી. આમ કરી આમ આંગળી ઊંચી કરો એટલે તરત તમારી પાસે આવી જાય. અન્નદાન જેવું કોઈ મહાદાન નહીં સાહેબ. તેલનું આ આ ભંડારો ચાલે છે, એમાં આખે આખી ગાડી ના ઉતારી શકીએ, એક તેલનો ડબ્બો દઈએ શકીએ કે ના દઈએ શકીએ?
કરો આંગળી ઊંચી એટલે સીધો એમ કે ક્યાં ગયા છોકરાઓ? આમ કરો, ત્યાં આગળ બેને કરી ત્યાં આગળ જજો. અહીં દીકરાઓ આવી જજો, જે આપણે સ્વયંસેવકો. આમ બહેનોમાંથી બે જણને ઊભા થવાય. ભણેલા છો કોઈ તો બે ઊભા થાવ, લખો આ અશ્વમેધ યજ્ઞનું ફળ છે. એક અહીંયા આગળ ભાઈમાં આંગળી ઊંચી થજો, બે અહીંયા આગળ, ત્રણ અહીંયા આગળ, આગળ ત્રણ. આમ ફટાફટ આમ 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 અહીં બેઠા છે. આ આ પચીસો બીજે વપરાઈ જશે એના કરતા આમાં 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 આ ભંડારામાં. હા, એક બે ત્રણ, પાછળ ચાર, ચાર, અહીં પાંચ, છ, છ ડબ્બા થયા. અને જો આપણે બધા ડબ્બા છીએ, આ એન્જિન હારે જોડાવાની તક છે. આ એન્જિન હારે જોડાઈ જઈએ તો ગાડી થઈ ગઈ, કે આખી જિંદગી ડબ્બા રહેશું. આખી જિંદગી ડબ્બા ક્યાં રહેવું? ગોપી ડેરી, હા, એ જે નામ પછી વાંચી જઈશ, ગોમતીબેન. હા, આંગળીઓ આમ ઊંચી આમ કરો એટલે અહીંયા શેક આવી જાય. તેલનો એક.